મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. એટલે કે આજે જો હું મિતેશભાઈ બે આવ્યા છીએ. જો આ કેવલભાઈ આયા બુસા લઈને જાય છે એનું. તો મિત્રો, હવે આપણે જાવી કેવલભાઈ ઓલે. જો મારા દાદાને માથું પણ આયલા જાય છે. તો હાલો હવે કેવલભાઈ ઓલે જઈને મળવી. ત્યાં સુધીને બધાને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. તો ફાઇનલી મિત્રો, હવે કેવલભાઈ વાડીએ પૂજ્યા છીએ અને તો અહીં કેવલભાઈ એટલે કેવલભાઈ ઊભા છે અને મિતેશભાઈ એટલે મિતેશભાઈ હું એટલે મિતેશભાઈ હું એટલે મિતેશભાઈ તો ઊભા છે અને જો અહીં માધુભાઈ ઊભા, એટલે ભાઈ નથી બેન છે. તો હાલો મિત્રો, હવે આગળ તમે જ્યાં રમવાના હોય એ તમને બતાડવી ગયા, પણ જો તો આ પગમાં આવી ગયું, હમણાં પડી જાત. તો મિત્રો, હવે આપણે જ્યાં તમે રમવાના હોય એ રમવી. તો મિત્રો, હવે હંતાકુકડો રમવાનું નક્કી કર્યું છે અને જો આ કેવલભાઈ ઉપર દા આવી ગયો છે, પાકવામાંથી બતાડ્યું નતું તમને. તો જો આ કેવલભાઈ દા દે છે બાસુમાં અને મિતેશભાઈ વાહે વિડીયો બનાવે છે. તો મિત્રો, હાલો કેવલભાઈ ગણે ત્યાં સુધીને.
મિત્રો,
તો ફાઇનલી મિત્રો, હવે કેવલભાઈ ઉપર દા આવી ગયો.
ફાઇનલી મિત્રો આપણે હંતાઈ ગયા છીએ અને બે હારે હંતાડા છીએ.
તો મિત્રો, કેવલભાઈને ફૂલ પ્રેશર આવી ગયું હતું ગોતવામાં અને ફાઇનલી મિત્રો મારી ઉપર આવી ગયો છે. અને જો કેવલભાઈ આ બસમાં ગીરી જાય, એટલે કે સમજ જાઓ, એ એવી વાતો એવું વાતો કોઈ દે કોઈ ન કહેવાય, થોડું થોડું સમજ્યા કરો. મિત્રો, હવે જો આ સા બને છે, એટલે કે આપણે બનાવી. જો આ માધુબેન, હા મિતેશભાઈ કેમ એ સા પીવાનો હોય એને, પણ એને નહીં પીવાનો હવે ભાઈ ને શું કે નહીં ચાલે. તો મિત્રો, હવે જો મિતેશભાઈ તો અમને આયે
પુષ્પા મેં કભી ઝુકેંગા.
ભાઈ ને આ પુષ્પા નહીં ચાલતું. અને માધુબેન એક કહી દો, પુષ્પા ઝુકેંગા નહીં સાલા. જોવો હવે આ ત્રણે પાકે છે, પાકો લ્યા. ઉઠ અલે કોણ પચ્યું? કોઈ નહીં. કોણ પચ્યું? હાલો આ વિરાટભાઈ પાકી ગયા અને યુવરાજભાઈ ઉપર દા આવી ગયો છે. તો હાલો યુવરાજભાઈ ગણો.
એક બે ત્રણ ચાર પાંચ.
પા માચું ઇન ડોફા.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર બાર.
આ આમ ફિનિશિંગ કરીને તો.
અરે અરે, મારો વ્લોગ બનાવવાનો.
હા હાલો.
એક બે ત્રણ ચાર પાંચ છ.
ઓય
હવે પાછો વ્લોગ
એક બે ત્રણ ચાર.
અલ્યા મૂંગો રે ની. તો મિતેશભાઈ વ્લોગ બનાવે છે. ફાઇનલી મિત્રો, હવે હું કરવા આવ્યો છું અને જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ સોળ સત્તર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ આઠ ઓગણીસ પચીસ પચીસ બાવીસ ત્રેવીસ પચીસ તેતાલીસ ઉનતાલીસ ઓગણપચાસ પચાસ.
હું તો દર્શન દાદા ભાગો.
હાલો આવું છું. તો ફાઇનલી એક જણાનો સંપલાનો અવાજ આવ્યો હતો અંદર. તો અહીં કઈ છે નહીં. તો મિતેશભાઈ તો થઈ ગયા. યુવરાજભાઈ, વિરાટભાઈ, હાલો થપ્પો. હાલો, આપ જો ત્રણ મુર્ગા ગોતી લીધા છે.
આપણે વારો સડી જશે ને કુદરત.
તો હવે કેવલભાઈ, કેવલભાઈ થપ્પો વી આવો. આહા, હાલો તો બે બારા દીકરો, હાલો તો ખબર હોય તો હાલો. તો ફાઇનલી મિત્રો કેવલભાઈ ને ઓલો ભૂરો ચડી ગયો છે.
આને શું કહેવાય? કોઈ દો ઉંદરે જો એરું.
તો અમે તો હવે મિતેશભાઈ ઉપર દઉં. તો અમે તો હાલો હવે હંતાવી. તો મિત્રો, હવે જો અહીંયા અમે કેવલને ઊભા છે, એટલે હંતાણા છે અને મિતેશને ક્યાં છે એ નથી ખબર. તો મિતેશને હવે આપણે તો ફાઇનલી મિત્રો હવે રમીને બી આવ્યા છીએ અને જો અહીંયા મિતેશભાઈ છે, એટલે યુ યુવરાજબેન છે, એટલે યુવરાજ
હા,
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को।
સોરી છે, એટલે યુવરાજ હાલ.
ના ના, આવું છું. હા,
અને મિતેશભાઈ ખોટું ખોટું નખરા કરે છે, ફોન આવ્યો હોય એવો. સમજાવો તો વોલપેપર કેવું થશે, લવ વાળું સમજાવો તો ખરા. અરે ઓ ગાઈસ,
એટલે એટલે એવું નથી, આમાં હાલ્યા રાખે અલગ અલગ બદલે રાખે.
ઓ તો
એટલે આ પણ
તો મિત્રો તો મિત્રો તો મિત્રો હવે મળવી એક નવા વ્લોગમાં. ત્યાં સુધીને મારા કલેજા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજે. અને કાંઈ બોલવું એમ થતું નથી કેમ કે મોડપ છે. આજ વ્લોગ આવ્યો અને બે ત્રણ વ્લોગ નતો આવતો, તૈયાર વિડીયો અપલોડ કરતા.
હું ભેગો નથી થતો એટલે.
હવે જવા તેને. તો તો હવે મિતેશભાઈ, તમને કહેવાનું હોય તો કહી દો.
હારું તો હાલ યુવરાજ બાય.
એટલે યુવરાજ બાય નહીં, સોડી, એટલે સોડી સોડી નહીં, બાય,
હા, એટલે ભાઈ ભાઈ બા ભાઈ ભાઈ બાય નહીં ભાઈ.
એટલે બાય, એટલે કેમ મારે એમ થાય. તો હાલો મિત્રો, હવે મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ જય માંધાતા.